બોટાદ પોલીસે હીરાના કારખાનામાં થયેલ ચોરીનો ભેદ ઉકેલીને આરોપીને ઝડપી લીધો. હીરાના કારખાનામાં કામ કરતા કારીગરે કારખાનામાંથી ચોરી કરી. 17 જુલાઈ એ બોટાદના તુરખા રોડ ગોપાલનગર વિસ્તારમાં રાહુલભાઈ કણઝરિયાના મકાનમાં ચાલતા હીરાના કારખાનામાંથી થઈ હતી હીરાની ચોરી. હીરાના કારખાનામાં રહેલા રૂપિયા 4,90,000ના હીરાની ચોરી થતા બોટાદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધાતા આરોપીને ઝડપી લેવા તપાસ શરૂ કરી હતી. પોલીસે હીરાના કારખાનામાં કામ કરતા પ્રવીણ ઉર્ફે ટેપુ મનસુખભાઈ ચૌહાણ પર શંકા જતા પૂછપરછ હાથ ધરી હતી, જેમાં પ્રવીણે ચોરી કરી હોવાનું કબૂલ્યું. પોલીસે આરોપીના ઘરેથી ચોરી કરેલ રૂપિયા 4,90,000ના હીરા કબજે કરીને વધુ તપાસ હાથ ધરી.
બોટાદ ટાઉન પોસ્ટ ખાતે ગત તારીખ 17 જુલાઈના રોજ સાંજના સમયે આજે કારખાનું આવેલું છે. આ જે રાહુલભાઈ કણજરિયા છે તેમના કારખાનામાંથી આ જે હીરાના પેકેટ છે તે ચોરી થયા હતા, આવી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. જેમાં બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા સ્થાનિક સર્વેલન્સની ટીમો દ્વારા યુક્તિ પ્રયુક્તિથી જે પણ ત્યાં કામ કરે છે તેમના તમામની પૂછપરછ કરવામાં આવી હતી અને જે દરમિયાન અન્ય ટેકનિકલ સર્વેલન્સથી અમને આ જે આરોપી છે તેની ભાળ મળી આવેલી છે અને તેમાં હાલમાં તમામ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને આરોપી છે તે આરોપીને અટક કરવામાં આવ્યો છે. આ જે આરોપી છે પ્રવીણભાઈ મનસુખભાઈ ચૌહાણ, તેમના દ્વારા કુલ 4,90,000 આસપાસની રકમના જે હીરા છે તે હીરા રિકવર કરવામાં આવ્યા છે. આજે બનાવની એમો એવી છે કે કારખાનું બંધ થવા બાદના કોઈ સમયે આજે આરોપી છે તે ધાબા ઉપર સંતાઈ ગયો હતો અને ત્યારબાદ બારી છે તેના દ્વારા પ્રવેશ કરી અને આ કૃત્યને અંજામ આપેલો છે. તેમાં કુલ 7,796 નંગ હીરા છે તે રિકવર કરવામાં આવ્યા છે અને હાલમાં પોલીસનું ઇન્ટ્રોગેશન આરોપી તરફે ચાલુ છે.